નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઓલ VADODARA પ્રી- સ્કૂલ એસોસિએશનના સંચાલકોએ પાલિકાની વડી કચેરી ખાતે પ્લેકાર્ડ અને નારા સાથે મેયરને મળવા માટે પહોંચ્યા હતા. કેટલીક સ્કૂલોને પાલિકા દ્વારા સીલ કરવામાં આવે છે, તેના વિરોધમાં પ્રી સ્કૂલ શાળાના સંચાલકો, શિક્ષકોએ બાળકોની સ્કૂલો સીલ ન કરો, બાળકોને સ્કૂલ જવાનો અધિકાર ન છીનવો સહિતના વિવિધ નારા અને પ્લેકાર્ડ સાથે રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. ઓલ VADODARA પ્રી- સ્કૂલ એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું કે અમારી માંગ છે કે પ્રી સ્કૂલનો કોન્સેપ્ટ સમજ્યા વગર સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો છે, તેઓએ જે જે પણ સુરક્ષાની માંગણી કરી પ્રી સ્કૂલ સીલ કર્યા છે. પ્રી સ્કૂલનો કોન્સેપ્ટ એ છે કે ગીજુ બધેકાના પુસ્તકમાં છે કે નાના બાળકો ઘરેથી દૂર ન જાય, તેથી ગલી ગલી અને ઘરે ઘરે આ પ્રી સ્કૂલ શરૂ કરો તેમ છે. અમે છેલ્લા બેથી ત્રણ દિવસથી રજૂઆત કરી રહ્યા હતા, જેથી તેઓએ સમય આપતા અમે આવ્યા છે. તમામ મોટી સ્કૂલો શરૂ કરાઈ છે, જેથી પ્રી સ્કૂલના વાલીઓને પોતાના બાળકોને લઈને સતત ચિંતા છે કે સ્કૂલો ક્યારે શરૂ થશે, તેમજ આ સ્કૂલોની અંદર રોજગારી પણ છીનવાઈ રહી હોય તેમ કહી શકાય. સરકારના નિયમને લગતા દરેક ડોક્યુમેન્ટ અમે આપવા તૈયાર છીએ, બસ અમને બે મહિનાનો સમય આપો, તેમજ સુરક્ષાને લગતા દરેક સાધનો પણ ઉપલબ્ધ છે, છતાં પ્રી સ્કૂલને સીલ કરવામાં આવી છે. સમગ્ર મામલે મેયરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પ્લે સ્કૂલ સીલ કરવા મામલે જે પાંચ નિયમોનું પાલન થાય છે ત્યાં તાત્કાલિક સીલ ખોલવામાં પણ આવી રહ્યા છે. સલામતી માટે આ પગલાં લેવાયા છે. પ્રી સ્કૂલ સંચાલકોની રજૂઆત અમે સાંભળી છે અને તે હવે ઉપર પહોંચાડીશું. સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા પણ આ મામલે જણાવ્યું હતું કે અલગ અલગ ક્ષેત્રોમાં સુરક્ષાને લઈને નિયમો અનુસાર કાર્યવાહી થઈ રહી છે. નિયમોનું પાલન ન થતાં સીલ કરવામાં આવી રહ્યું છે. તંત્ર મદદરૂપ પણ થશે. નિયમોનું પાલન કરવા તેમને સમજાવટ કરાઈ છે.
શું?
આજે કઈ જગ્યાએ આવ્યા છો અને શાની રજૂઆત છે?
અમે મેયરશ્રીને મળવા માટે અહીંયા આવ્યા છીએ.
શાની રજૂઆત લઈને?
અમારા જેવા જે પ્રીસ્કૂલ ચલાવી રહ્યા છે તે બધી પ્રીસ્કૂલોને અત્યારે બંધ કરી છે, કાં તો નોટિસ આપી છે, કાં તો સીલ કરી છે, તો તે ઓપન કરવાની માંગણી સાથે અમે અહીંયા સૌ બધા ભેગા થયા છીએ.
તે લોકો ઘણા નોર્મ્સ પણ તમને કહેવામાં આવ્યા છે કે પાળવા જોઈએ, તેવા કોઈ પાળવામાં આવી રહ્યા છે કે કોઈ?
સર, સૌથી પહેલાં રાજકોટનું જે કાંડ થયું, અગ્નિકાંડ થયું, એ વખતે એ લોકોએ ફાયર સેફ્ટીની ડિમાન્ડ કરી હતી. અમે લગભગ ચાર મહિના પહેલાં જ ફાયર સેફ્ટીના તમામે તમામ ઉપકરણો લગાડી દીધેલા હતા. ત્યારબાદ તેમનું આવ્યું કે બીયુ છે, બીયુ એ બિઝનેસ યુઝ પરમિશન હોય એ સમજમાં આવ્યું, પણ એ આવતા પહેલાં થોડું લેટ થઈ ગયું. લેટ થયું તો હવે કાં તો તમને જેમ તમે આધાર કાર્ડના કેમ્પ લગાવો છો તેવી રીતે આ બધી પરમિશનના પણ કેમ્પ લગાડો કે જેની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એ પ્રમાણે તમે એને ઇસ્યુ કરી આપો. બીજી વસ્તુ, અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે રેસિડન્સ એરિયામાં ના થાય, રેસિડેન્શિયલ એરિયામાં કોમર્શિયલ એક્ટિવિટી ના થાય એ વસ્તુ અમને ખ્યાલ છે, પણ અમે જે ચલાવી રહ્યા છીએ એ ગીજુભાઈ બધેકાની ગાઈડલાઇન્સ પ્રમાણે અમે સ્કૂલ ચલાવી રહ્યા છીએ. ચાલે એ કોઈ પણ ફ્રેન્ચાઇઝી હોય, કોઈ પ્રાઇવેટ હોય, એ બધા જ ગીજુભાઈ બધેકાની ગાઈડલાઇન પ્રમાણે અને આપણી સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે જ ચાલી રહ્યું છે. અને એ દરેકે દરેક સ્કૂલ, પ્રી સ્કૂલ જે છે એ રેસિડેન્શિયલ એરિયામાં જ ચાલે. એનું કારણ છે કે તમે ઘરથી દૂર મોકલવા નથી માંગતા બાળકોને, એટલા માટે તમારી આજુબાજુની સ્કૂલમાં તમે બાળકોને મોકલો છો. આ જ કન્સેપ્ટથી સરકારે ઓગણીસો સુડતાળીસ અડતાળીસમાં આ રીતની સ્કૂલો શરૂ કરી હતી અલગ અલગ નામથી, અને આજે એ એ જ વસ્તુ એ રીતે ચાલી રહી છે.
ખાસ કરીને જે ગાઈડલાઇન્સની વાત કરી, ગાઈડલાઇન્સમાં શું નિયમો હોય છે અને શું તે હોય છે?
ગાઈડલાઇન્સમાં એમણે એવું કીધું છે કે ફાયર સેફ્ટી હોવી જોઈએ અને પ્લસ બીયુ પરમિશન હોવી જોઈએ. તો ફાયર સેફ્ટી તો દરેકને લગભગ એક અઠવાડિયા દસ દિવસમાં એ વસ્તુ બધાની ક્લિયર થઈ ગઈ હશે, પણ બીયુ પરમિશન જે બહુ ટેકનિકાલિટીવાળી વસ્તુ છે, તો એના માટે અમને ઓછામાં ઓછા છથી નવ મહિનાનો સમય આપવો પડે, કારણ કે સરકાર પાસે પણ આ વસ્તુનો લોડ હવે વધી જશે, બરાબર છે? તો એના માટે અમને ટાઈમ આપવો જ પડે. અને મારું જે કહેવાનું છે કે રેસિડેન્શિયલ સ્કૂલ, જે નાની અમારા જેવી પ્રીસ્કૂલ છે એ રેસિડેન્શિયલ એરિયામાં જ ચાલે, તો એના માટે પણ અમારા માટે એક સ્પેશિયલ ગાઈડલાઇન્સ એમણે રજૂ કરવી જ જોઈએ. મારું નામ નિરાલી નાણાવટી છે, હું મનાલ્સ પ્રી સ્કૂલ ચલાવું છું.
આજે જે પ્રેસ સેન્ટરના લોકો અહીંયા આવ્યા હતા, તમારે રજૂઆત કરી, તમને શું કહેશે?
આજે VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં જે પ્લે સ્કૂલને સીલ કરવામાં આવ્યા છે, જેવી રીતે જ્યારે રાજકોટનું જે આ કાંડ, અગ્નિકાંડ થયો છે ત્યારથી લઈ અને સલામતી અને સુરક્ષાની દિશામાં પછી એ સરકાર હોય કે પછી શહેર પૂરતા શહેરનું પ્રતિનિધિત્વ કરતા લોકો હોય કે કોઈ પણ હોય, ત્યારે નાગરિકો અને તેમના બાળકો અથવા તો દરેકે દરેક નાગરિકની સલામતીને પ્રાધાન્ય આપવા માટે હાઈકોર્ટની એડવાઇઝરી પ્રમાણે જે પાંચ નિયમો બતાવવામાં આવ્યા છે એનું ફુલફિલમેન્ટ કરવા પૂરતું માત્ર એટલા સમય પૂરતું જ આ પછી એ પ્રીસ્કૂલ હોય, પછી એ કોચિંગ ક્લાસ હોય, હોસ્પિટલ હોય કે પછી વેપારી લોકો હોય, આ દરેક જગ્યાએ સીલ કરવામાં આવી રહ્યા છે. સ્ટેપ વાઇઝ સીલ ખોલવામાં પણ આવી રહ્યા છે. જેનું જેનું પાંચ નિયમોનું પાલન થયું છે અને હાઈકોર્ટની એડવાઇઝરી પ્રમાણે જે નિયમોનું પાલન થાય છે ત્યાં તાત્કાલિક એ સીલો ખોલવામાં પણ આવી રહ્યા છે. આ પ્રી સ્કૂલનું જે રજૂઆત કરવામાં આવ્યા એમાં માત્ર ને માત્ર ત્યાં ભણવા આવતા બાળકોની સલામતી અને જ્યારે આ બાળકોના માતા પિતા તેમને આ પ્રી સ્કૂલમાં ભણવા મોકલે છે ત્યારે એમને પણ માનસિક એક શાંતિનો ચોક્કસ ભાવ પેદા થશે કે મારું બાળક જ્યાં જાય છે ત્યાં ગવર્મેન્ટની કે પછી હાઈકોર્ટની એડવાઇઝરી પ્રમાણેના પાંચે પાંચ નિયમોનું ફુલફિલમેન્ટ થઈ રહ્યું છે. અને જ્યારે આવી દુર્ઘટના બને છે ને ત્યારે પહેલેથી એને એનો કોઈ અંદેશો હોતો નથી, ત્યારે હવે સલામતી માટે આપણે ઇન વેલ એડવાન્સ પગલાં લેવા જરૂરી બન્યા છે. અને સમગ્ર GUJARATમાં જ્યારે આ રીતની કામગીરી ચાલી રહી છે અને તેઓ દ્વારા તેમની રજૂઆત કરવામાં આવી, અમે તેમને સાંભળ્યા અને ચોક્કસ અમે એની એમની રજૂઆત ઉપર સુધી પહોંચાડીશું, પરંતુ જે નિયમોનું પાલન કરવાનું છે ને કાયદાનું પાલન કરવાનું છે, ત્યારે સ્કૂલ એવું સ્થાન છે કે જ્યાં જ્યારે બાળકને એના ભણવાની ઉંમરની શરૂઆતથી નિયમો અને કાયદાનું શીખ પણ ત્યાંથી અપાતી હોય છે. ત્યારે અમને પણ ચોક્કસ વિશ્વાસ છે કે આ પ્રી સ્કૂલ હોય, કોચિંગ ક્લાસ હોય કે કોઈ પણ હોય, જ્યાં એજ્યુકેશનને મહત્ત્વ છે ત્યાં આ બધા જ નિયમોના પાલનને પણ મહત્ત્વ એ લોકો આપી અને અમને ચોક્કસ સાથ સહકાર આપશે.
કેટલા દિવસમાં એનું નિરાકરણ આવશે?
એમના દ્વારા જ્યારે આ એડવાઇઝરીના પાંચે પાંચ નિયમોનું ફુલફિલમેન્ટ કરવામાં આવશે ત્યારે ચોક્કસ એ સીલ ખોલી દેવામાં આવશે.
ઓકે.
VADODARA શહેરમાં ઘણી બધી પ્રી સ્કૂલોના સંચાલકો કે કોર્પોરેશન દ્વારા જે સીલિંગની કાર્યવાહી ચાલી રહી છે, ખાસ કરીને જે સરકારના હાઈકોર્ટના જે સ્ટેચ્યુટરી નિયમો છે એનું પાલન કરવું જરૂરી છે. ખાસ કરીને કોઈપણ જગ્યાએ સ્કૂલ ચાલતી હોય, હાઈ રિસ્ક ઝોન કહેવાય, બાળકોને નાના કમરામાં મોટી સંખ્યામાં બાળકો પચાસ સાઠ બેસાડતા હોય, એ જગ્યાએ એક્સિડન્ટ ન થાય, બાળકો સલામત સુરક્ષિત રહે એ જોવાની ફરજ તંત્રની આવે. જે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો ત્યારબાદ હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ અને એના પણ અમુક ગાઈડલાઈનો નીકળ્યા કે કોઈ પણ જગ્યા હોય એના અલગ અલગ વર્ગીકરણ કરેલા છે કે ભાઈ હાઈ રિસ્ક એરિયા કે ગેમ ઝોન, તો એમાં ચાર પાંચ જાતની પરમિશન લેવી પડે કે પોલીસ પરફોર્મન્સ લેવું પડે, બીયુ સર્ટિફિકેટ જોઈએ, એમજીવીસીએલનું લોડ પ્રમાણેનું સર્ટિફિકેશન જોઈએ, ફાયર એનઓસી જોઈએ, હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય તો હાઇડ્રન્ટ સિસ્ટમ જોઈએ, ફાયરપ્રૂફ મેટ જોઈએ, પાર્કિંગની વ્યવસ્થા જોઈએ. એવી રીતે દરેક અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ પેરામીટર છે. એ રીતે પ્રી સ્કૂલ માટે પહેલાં બધું બીયુ સર્ટિફિકેટ જોઈએ કે બિલ્ડિંગ યુટિલાઇઝેશન કરવા જેવું છે કે નહીં, change of use commercial activity કરતા હોય તો પાર્કિંગ જોઈએ, આજુબાજુના લોકોને તકલીફ ન પડવી જોઈએ, અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે એન્ટ્રી એક્ઝિટ અને ફાયર એનઓસી હોવી જરૂરી છે. એટલે હાઈકોર્ટના નિર્દેશ પ્રમાણે બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન અને ફાયર એનઓસી આ બે મુખ્ય ક્રાઇટેરિયા છે. ત્રીજો ક્રાઇટેરિયા છે પાર્કિંગ. જ્યારે આમાં ફૂલફિલ ના થતા હોય તો કોર્પોરેશન હાઈકોર્ટના આદેશ અનુસાર આ તમામ પ્રોપર્ટી સીલ કરતી હોય છે. સંચાલકોને એમનો ધંધો જવાની બીક હોય, એમને ઝટકો લાગે, જ્યારે આવું સીલિંગ કરતા હોય તો એમને અણગમો થાય, તંત્ર પ્રત્યે રોષ થાય. એટલે આજે એ લોકોને સમજાવે છે કે તમારી લાગણી અમે સંવેદનશીલતાથી સાંભળી છે અને જે તે ઓથોરિટીને અમારે કહેવાની ત્યાં કરીશું. જેવું હાયર ઓથોરિટી તરફથી રિલેક્સેશન આવશે તો અમે તમને પાસ ઓન કરીશું. અત્યારે તમે જે કોઈ એક્ટિવિટી કરવાની છે અને જે સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા કરવાના છે એના માટે અમારું તંત્ર તમને મદદ કરશે. અમારી પાસે બંને પ્રકારની સિસ્ટમ છે, સીલ પણ ફાસ્ટ વાગશે અને તમારા ડોક્યુમેન્ટ પૂરા થશે, સીલિંગ અનસીલિંગ પણ થશે. એના માટે એક સેલ પણ બનાવેલું છે, એટલે અને એ લોકોને ગાઈડન્સ પણ આપવામાં આવશે.
એટલે રિપીટેડ રજૂઆત કરવાથી કોઈ કાયદા વિશે આપણને જ્ઞાન ન હોય એટલે કાયદો તોડવાની પરમિશન મળતી નથી. એટલે કોને સમજાયા છે કે કોર્પોરેશન તંત્ર નાગરિકોની સલામતી સુરક્ષા માટે કામ કરે છે, કોઈ પૂર્વગ્રંથિથી કામ થતું નથી.
હમ હમ
નાગરિક તરીકે તમે પણ અમને આમાં સાથ સહકાર આપો, જેથી કરીને તમારે ત્યાં આવતા પેરેન્ટ્સને એક સાંત્વના રહે, એક શાંતિ રહે કે મારું બાળક જાય છે એ જગ્યા બધી કાયદેસરની પૂર્તતા ધરાવે છે.
ઓકે.